બસ વહેલા કેમ બનાવ્યા તમે?
ખાવાય આખો દી પછી તો.
આખો દી વહેલા ખવાય એટલે બનાવી નાખ્યા.
હમ.
હા, જો ગણપત દાદાને જવાનું કરવા એટલે બસ એ હવે.
ખાંડ દળી છે મેં.
દળી.
હા.
આ પાવડર બનાવ્યો છે ખાંડનો, જોવો કંઈક લાડવામાં આવી રીતનો કંઈક નાખવાનું છે એટલે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં તો છું, હું પણ મજામાં છું. આજ કારણ કે ઉઠવામાં બહુ મોડું થઈ ગયું હતું એટલે ગુડ મોર્નિંગ તો ગુડ મોર્નિંગ તોય પણ હાલો. આજ છે ગણેશ ચોથ, બધાને બધાને ગણેશ ચોથના ઘણી બધી શુભકામના. તો આજ ગણપતિના લાડવા બનાવવાના છે. જો લાડવાના મુઠિયા પણ બની ગયા છે, મુઠિયા પણ બની ગયા છે. અહીંયા દાળ બફાઈ ગઈ છે, ભાત ચડે છે ને મસાલો મોળાઈ ગયો છે. તો આના રાખીને મજા નતો તો બપોરે બનાવી નાખી ગણપતિના લાડવા. તો ગણપતિના લાડવા હું બનાવવા માંડીશું. કામે તો ભાઈ ચાલો બધા ગણેશ ચોથ કરવા.
Welcome to my new vlog દોસ્તો. તો જો અત્યારે આપણે મોડું થઈ ગયું છે થોડુંક વ્લોગ કરવાનું, કારણ કે જાગ્યો હતો મોડો એટલે મોડું થઈ ગયું છે. પણ જો આજ ગણેશ ચતુર્થી છે, ગણેશ ચોથ, એટલે લાડવાને એવું બધું બનાવવાનું છે, દાળ ભાત ને એવું બનાવે છે. તો કારણ કે જમીન કારવીને જાય, મારે જવાનું છે રામામંડળ રમવા, આગું બંધાડા જવાનું છે. એટલે બંધાડા જવાનું છે એટલે બહુ આઘું છે થોડુંક, 100-125 કિલોમીટર છે. તો વહેલા નીકળવાનું છે. તો જમી કારવીને મેં કીધું વહેલા નીકળવાનું છે. મેં તો શું ખાશો તું?
બદામ.
હા ભાઈ, તો જો કંઈક બદામ ખાય છે, મજા આવે. હા, તો બદામ બેઠા બેઠા એટલે હાથમાં શું છે બતાય?
બદામ.
એ હાથમાં બદામ છે. તો હા ભાઈ, કા ડોકાય છે અહીંયા?
તમે બધા કે વાતું કરતા હતા, હું અહીંયા આવીને ઊભો રહી ગયો.
ઊભો રહી ગયો.
નથી આવ્યો.
શું લેવા ગયો હતો?
હું પેલા તમે ધક્કો મારો માં લીંબુ લેવા દીધો હું.
હા, લીંબુ લીંબુ લેવા ગયા હતા ભાઈ.
નથી લીંબુ.
તો લીંબુ લીંબુ નથી.
કોથમરી નથી.
તો ગામ
ક્યાં જાશો તું?
હું રખડવા.
એનો બધાને દાસ એટલો બધો
કેમ?
હા,
કેમ?
મારે જવું છે મસાલો લેવા.
મસાલો લેવા? તો મસાલો તો આવી ગયેલો છે.
તા આવી ગયો છે.
જની રહ્યો અહીંયા.
લાલ લાગે આવો લીંબુ છે.
લીંબુ ઘટે એટલે લીંબુ લેવા જાશો.
ટાટા એ.
હા, તો લીંબુ લેવા જવાનું છે. ભાઈ પીડ્યા, લીંબુ લેવા જવાનું છે દાળમાં નાખવા માટે.
હા, તમે તો કઈ જાહો ને.
હા, તો જાઓ જલ્દી, તમારા સ્વાગતમ હે.
તમે તો મોટા યુટ્યુબર બની ગયા, તમારા તો ગામમાં નીકળી ગયા, તમે કાળા પડી જાવ તડકાના.
હા, દળી.
ખાંડ દળી છે મેં. હા.
આ પાવડર બનાવ્યો છે ખાંડનો, જોવો કંઈક લાડવામાં આવી રીતનો કંઈક નાખવાનું છે એટલે એને ખાંડ દળી નાખી.
કેવો વ્હાઈટ મસ્તીનો છે કા?
હા, આ શું આઈએ તે
મેં તો ભાઈ હે ને ભૂકો કહેવાય બધા.
બદામ.
બદામનો છે, તો આ લાડવામાં નાખવાનો છે,
હા, આ બદામનો પાવડર કર્યો છે, બદામનો પાવડર, મોરસનો પાવડર, એ વસ્તુ મોઢામાં.
એવું બધું નાખવાનું છે. તો કઈ વાંધો નહીં, બનાવી નાખો ફટાફટ. અહીંયા મારા મમ્મી છે ને વહેલા લાડવા બનાવવા માંડ્યા, બનાવી હોય તો નાખ્યા. હા હા, મારે વહેલા કેમ બનાવ્યા તમે?
ખાવાય આખો દી પછી તો.
આખો દી વહેલા ખવાય એટલે બનાવી નાખ્યા.
હમ.
વાહ, તો આ અલગ ને આ અલગ બે કેમ?
હા, ઘીમાં છે, ઓલા તેલમાં બનાવવાનું છે.
આ તેલમાં ને આ ઘીમાં, બે કેમ તેલમાં ને ઘીમાં?
હમ. હમ. મને ઘી ન ભાવે.
એ બોલો, મારા મમ્મીને ઘી નહીં ભાવતું એટલે એણે ઘીમાં બનાવ્યા, લાડવા પછી થોડાક તેલમાં બનાવ્યા. વાહ ભાઈ વાહ, તો જોવા જેવું છે બધું. લાડવા બનાવવાનું હોય ગણેશ ચોથ છે એટલે. આ હું
ખ ખ.
ખના બીએ નાખવાના.
હમ.
વાહ, હા, એ તો એક સુલે જો તળાવવા મળ્યું છે ને એક સુલે શું કહેવાય, દાળ દાળ મૂકી દીધી છે. હો, બહાટી બોલે છે બે ની. એ આપણે લાડવા વાડવા બની જાય એટલે પછી આપણે ખાઈ લઈએ. આ બે એક સાથે વાટે બેઠ્યું, આગળ એક આવે છે ખાવાનું, હજી વાર છે હો, બેસજો હજી. તો અહીંયા જે બને છે જો આવી ગઈ છે. તો લાડવા જો બની ગયા છે, અડધા વળી ગયા ને અડધા હજી બાકી છે. તો ફટાફટ લાડવા વળી છે, પછી ગણપતિ દાદાને જમાડી દઈ. જો આ લાડવા બતાવો ભાઈ.
તાસે લાડવા.
આ એરા લાડવા.
લાડવા તો બતાતા નથી પાછળથી.
હા બતાવી છે?
બતાઈ ગયા, બતાઈ ગયા.
હા તો રેડી. તો આ બધા
તમે જમાડશો કે તમે જમાડશો?
તું જમાડવાનું, તું મીતુ.
હે તું જમાડી?
હા, અમારે જમાડી દેવાના છે લાડવા.
ઓહો હો,
જો આ કેટલા તો વળી ગયા છે, હવે બાકી થોડાક રહ્યા.
ઓકે.
અને લાગી છે ભૂખ ને એટલે ભૂંગળા ઓગાળે બેઠી બેઠી. જવો, હા ખાવાનું બાકી છે પણ એ ગણપતિના લાડવા જવારવાનું બાકી છે કે નહીં એટલે
ભૂખ લાગી બહુ, 10 વાગ્યા શું લાગે તો ભૂંગળા ખાવા મળી.
તો જો અહીંયા જવાનું કરવા બે બેસી ગયા છે ગણપતિ દાને.
જો ઓલવી નાખી દીવાળી યાર, અગરબત્તી લગાડી દીધી.
અગરબત્તી અગરબત્તી કરે છે પણ હવે કેદી કરી રહી કોને ખબર.
જો તો દીવાળ બાકી જ નથી, દિવાળી મારો પકડ બાબા, જો તારા હાથમાં જોડે
એ જોટવાની વિડીયો ચાલુ છે.
તે જો કેમ કરે એની મન મત કરે.
હા જો ગણપતિ દાને જવાનું કરવા એટલે બસ. એ હવે અગરબત્તી મૂકી ગયો, આરતી નથી કરવાની લા. અગરબત્તી ખૂતડી ગયો ને
એ દૂધ દીવા લઈને આતે મને અલ્યો દૂધ પીવા
લાડવાને જવાનું કરી નાખો હવે. હા
બોલો, તમે લઈ લો ઓર્ડર. ઓર્ડર હું કોણ બાકસની અંદર ફૂટાડી દે એટલે એટલે નથી ખબર પડતી આ હારાને.
દેશી જુગાડ.
બસ હવે પગે લાગી ગયો.
તમે ગણપત દાદા ખાઈ લો. કેમેરામેન આ ગણપત દાદા મને મારે,
આગળ
ગણપત દાદા મને મારે, જો મન મારે, જો મન મારે, મન મારે. ગણપત દાદા આગળ આગળ ગણપત દાદા છે ને, અંદર પાવન ખાઈ જાય છે દાદા.
એ ક્યાં કર રહે હે?
મન મારે ગણપત દાદા. ખાઈ જાવ લાડા, ખાઈ જાવ જા ગણપત દાદા. માથી
કાંઈ વાંધો ના, હાલો આપણે જમી લઈએ. હાલો તો જવાનું કરી નાખ્યું છે ગણપતિ દાદા લાડવાનું ને હવે અમે બે જઈ ભોજન કરવા. તો ભૂખે લાગી ગઈ છે, બપોર થઈ ગયા છે અને લાડવાની જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ એ છે લાડવા, આ છે દાળ ભાત છે અને આન કર મિલન મિતન જો બધા બેસી ગયા. જો
હાવ લાડવા અડધો થઈ ગયો.
બધા દા લાડવા એવું છે. તો જો બધા બેસી ગયા છે ને આપણે લાડવા ખાવા બેસી જાય છે કારણ કે જવાનું છે રામા મંડળમાં.
આ બે પાછે બે બે
અહીંયા કંઈક બાંધતા હે જુઓ. તો રેડી થઈ ગયા છે નાહી ધોઈને કમ્પ્લીટ, કારણ કે જવાનું છે રામા મંડળમાં. આજે આઘું છે પાછું, એટલે આઘું છે એટલે થોડુંક વહેલા નીકળવું પડશે. વહેલા આમ કહેતા હતા સોમનાથ બાજુ છે ત્યાં, એટલે વહેલા નીકળી જઈ તો બપોરના 2-2:30 થઈ ગયા છે, પણ 3 વાગે નીકળી જવાનું છે. તો અત્યારે સીધા ખડસલિયા જઈ, ત્યાંથી પછી સીધા રામા મંડળમાં નીકળી. તો અહીં જો બે ભાઈ બેસી ગયા, કંઈક તડકાના બરફ બરફ ખાઈને બેસી ગયા છે.
હા.
આ ભાઈને તો દાટ મળી છે એટલે સનાનો બેસી ગયા છે, એવું છે.
હા.
ને આ ભાઈને પૂછ્યું નહીં. હાલો, કોઈને આવવું છે?
ના.
હે તારે ભાઈ નહીં તો કાંઈ વાંધો નહીં.
ના. માને આવું.
હાલો તો હું ધીમે ધીમે નીકળું છું. તો દોસ્તો અમે જઈએ છીએ રામા મંડળ રમવા. તો હા, ક્યાં ગામ વેલા વાલા કાકા?
બંધારણા. બંધારણા.
બંધાડા. તો કહી ગયો આપણે બધા મિત્રોને કે બંધાડા જઈએ છીએ રામા મંડળ રમવા, કહી ગયો.
આપણે બધા મિત્ર જાય છે બંધારણા રમવા.
હા હા.
રામા મંડળ.
તો કેટલા વાગે પહોંચશું આપણે?
લગભગ 100 વાગે નહીં પૂગી જાય, 100 વાગે પૂગી જાઉં.
6 વાગે પહોંચી જાવ. તો જો અમારા વાલા કાકા, હા વાલા કાકા કહે છે 100 વાગે, કારણ કે અમારે અત્યારે જો પેટ્રોલ પુરાવા અહીંયા ઊભી રાખી છે ગાડી, અને બધા આમ ગયા છે પાણી પીવા એ બાજુ.
હાલ એમ 100 વાગે પૂગી જાવ.
તો મેં કીધું આપણે અડધા રસ્તે પહોંચ્યા છીએ, તો ત્યાં જઈને આપણે પાછા મળીએ છીએ કેવા હામૈયા છે ને ના ઠાકર દાદાની જોત છે અને આયોજન બહુ સારું છે.
બસ આરામ સારું.
હા, તો ત્યાં જઈએ કેમ વાલા કાકા?
કાકા હા જાય.
હા હા, બંધાડા પહોંચી ગયા છે ને ફાઇનલ આપણે બહુ જોરદાર ખામૈયા થાય છે. તો આ બાજુ ઘણા બધા મિત્રો આવી ગયેલા છે અને આ બાજુ છે અને હામૈયા આ બાજુ થાય છે. તો આપણે આવી ગયા છીએ ઘરે રામા મંડળ રમીને. <laughs> બહુ મજા આવી હતી, કારણ કે આઘું હતું બહુ. બંધાડા ગામ ગયેલા હતા, બંધાડા ગામ તો કારણ કે દૂર ઘણું હતું, 130-40 કિલોમીટર જેટલું હતું. તો જવામાં પણ આવવામાં મોડું બહુ થઈ ગયું હતું ને ત્યાંય પણ બહુ આનંદ કર્યો હતો, બહુ મજા આવી હતી. અને બહુ મોટી સંખ્યામાં માણસો હતું, કારણ કે અહીંયા ઠાકર બાપાની એક જોત હતી ને આ મંદિરે રામા મંડળ હતું, એટલે બહુ મજા કરી હતી, બહુ આનંદ કર્યો હતો. જો અત્યારે હું ઘરે પહોંચ્યો છું અને ફૂલ નીંદર ભરાણી છે, તો હવે આપણે ઘડીક <laughs> ઉઈ જવું છે અને ઊંઘ એટલી બધી ભરાઈ ગઈ છે. તો આશા કરું છું કે આ બ્લોગ તમને ગમ્યો શેર તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ને એક નાની એવી કોમેન્ટ કરવાનું ન ભૂલતા. મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.